ખરેખર બોમ્બ જ છે, પણ બોમ્બને રાજ્ય સરકાર ડિફ્યુઝ કરવાનો પ્રયત્ન કરી રહી છે. કૌશિકભાઈ વેકરિયાના નગુચામાં સી આર પાટીલ સાહેબની આંગળી આવી ગઈ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પણ આંગળી આવી ગયેલી છે. એટલા માટે હાર્દિકભાઈ પટેલની જેમ ચૌદ ચૌદ દીકરાનો ભોગ લેવા નથી માગતો. સર્વે સમાજ ઘરે બેસી અને મને સમર્થન આપી શકે છે. હું એકલો લડવા માટે તૈયાર છું. સાતેય જણાની ન્યાય મળે એટલા માટે મેં ઈચ્છા મૃત્યુની રાજ્યપાલ સમક્ષ માગણી કરી છે. અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ સુરતના એક સ્નેહમિલન કાર્યક્રમ વડિયા કુકાવાવના જાહેર મંચ ઉપરથી સમાજ તરફ આંગળી ચીંધીને જે ગર્ભિત ધમકીઓ આપેલી છે, લાઠી બાબરા દામનગરના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા પણ દસ કરોડ રૂપિયા કૌશિકભાઈ સાથે વ્યવહાર કરેલો છે અને એમની ધારાસભાની ટિકિટ આવી છે.
થોડા સમય પહેલા અમરેલીની અંદર જે લેટરકાંડ સર્જાયો હતો એ લેટરકાંડને લઈને નવા નવા ખુલાસા થયા હતા. અનેક પોલીસ કર્મચારીઓ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા સામેના એ પત્ર પર અનેક આરોપ લાગ્યા છે કે કૌશિક વેકરિયા કરોડોનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અમરેલીની અંદર ખૂબ ઘણું બધું થઈ રહ્યું છે, તેના નામે તેની સામે કોઈ કાર્યવાહી નથી થતી. પરંતુ જે પત્ર જેમણે લખ્યો છે એ પત્ર લખનાર લોકો પર કાર્યવાહી કરવામાં આવી હતી ને તેમાં પાયલ ગોટી એક પાટીદાર સમાજની દીકરી હતી, તેમને પણ ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવી હતી. અનેક એવા આગેવાનો આવ્યા હતા, એમના સમર્થનમાં આવ્યા હતા પાયલ ગોટીના, અને જે લેટર કાંડ જ્યાંથી વાયરલ થયો હતો એટલે એ લોકો એવું કહેતા હતા કે આ લેટર તો સાચો જ છે, આરોપો લગાવ્યા એ પણ સાચા છે, કૌશિક વેકરિયા ખોટા છે. જો કૌશિક વેકરિયા સાચા હોય તો મેદાનમાં આવીને જવાબ આપે. arvind ranpariya પણ મેદાને આવ્યા હતા. એમણે એક કહેવાય ને કે એક જાહેરાત કરી હતી કે ભાઈ ટૂંક સમયની અંદર કૌશિક વેકરિયાના ગામમાં બંગડી મનોરથ કાર્યક્રમ રાખવાનો છે, તેમાં ઝાઝી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. પરંતુ એ કાર્યક્રમ શરૂ થાય પહેલા જ અરવિંદ રાણપરિયાની પોલીસે અટકાયત કરી હતી. ત્યારે પણ પોલીસ સામે સવાલો ઊભા કર્યા હતા કે ભાઈ આ તમારી નીતિ ખૂબ ખોટી છે, અમને અમારું કામ કરવા દો. ત્યારે વધુ એક વખત અરવિંદ રાણપરિયાનો એક લેટર સામે આવ્યો છે અને લેટર સામે આવતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે. રાજ્યપાલને લેટર લખ્યો છે અને લેટરમાં લખ્યું છે ઈચ્છા મૃત્યુ બાબત આ વિષય લખ્યો છે અને સાથે લખ્યું છે સાહેબ શ્રી ઉપર નામ અને સરનામે મારા સહપરિવાર સાથે રહું છું. અતિ દુઃખદ ઘટના આપને જણાવું છું કે અમરેલીમાં જે લેટર કાંડ બાબતે અત્યાર સુધી જે કંઈ ઘટના ઘટી તેમાં નિર્દોષ વ્યક્તિઓનો ભોગ લેવાયો છે, જેમાં કુલ સાત વ્યક્તિઓ છે, જેમાં બે સ્ત્રી અને પાંચ પુરુષ છે. અતિ દુઃખદ બાબત એ છે કે આજ દિન સુધી ગુનેગારો ખુલ્લેઆમ સમાજની વચ્ચે ફરી રહ્યા છે અને રાજ્ય સરકાર મૂક પ્રેક્ષક બની અને આખો તમાશો જોઈ રહી છે. અમારી માંગ એવી છે કે કૌશિક વેકરિયાની આખી ટોળકી, ભરત સુતરિયા જેમણે જાહેરમાં પ્રજાને ગર્ભિત ધમકીઓ આપી અને જનક તળાવિયા જેઓએ રૂપિયા દસ કરોડ આપીને ટિકિટ મેળવી, આ ત્રણેયની સામે કાયદેસરના પગલાં લેવા અને ગુનો દાખલ કરવા અથવા તો ત્રણેયના નાર્કો ટેસ્ટ કરી પોતાની મેલી મુરાદો ખુલાસો પ્રજા સમક્ષ થવો જોઈએ. આ મારી માંગો જો પૂરી કરવામાં નહીં આવે તો આપ શ્રી સાહેબ રાજ્યપાલ શ્રી ઈચ્છા મૃત્યુ માટે મંજૂરી પરવાનગી આપશો તેવી આપ સાહેબ શ્રીને અરવિંદ વસરામ રાણપરિયા બે હાથ જોડીને વિનંતી કરે છે. આ અરજીનો જવાબ પંદર દિવસમાં આપે, કરેલ હુકમો સાથે લેખિતમાં જવાબ આપવા વિનંતી. રાજ્ય સરકાર શ્રીની સાથે બેસી આ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવા માટે પણ અમે તૈયાર છે. અરવિંદ રાણપરિયાનો આ પત્ર વાયરલ થયો છે. ઈચ્છા મૃત્યુની વાત કરી છે અને કહ્યું છે કે જો મારા બલિદાનથી કોઈને ન્યાય મળતો હોય તો મારું બલિદાન પણ હું આપવા માટે તૈયાર છું. પહેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેમાં અરવિંદ રાણપરિયાએ કોના નામ લઈ અને કટાક્ષ કર્યા છે.
અમરેલી જિલ્લાની જનતાને નમસ્કાર. ગુજરાત રાજ્યની અતિ સંવેદનશીલ સરકારને આજનું સૌ પ્રથમ તો દિલ્હીની જનતાના ચરણોમાં પ્રણામ. દિલ્હીમાં આપે કમળના નિશાન ઉપર વિજયની મહોર મારી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રહી વાત કેજરીવાલ સાહેબની, તો દિલ્હીની જનતાએ કેજરીવાલ સરકારને સજા આપી છે અને દિલ્હી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ઉમેદવારોને જવાબદારી સોંપી છે. ઘણા વર્ષો પછી મળેલી જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવશો એવી પ્રાર્થના. મૂળ વાત ઉપર આવી જઈએ તો અમરેલીની અંદર જે કૌશિક વેકરિયા ઉપર લાગેલા આક્ષેપો, લેટર બોમ્બ જેને અત્યાર સુધી બધા કહેતા હતા, ખરેખર બોમ્બ જ છે, પણ બોમ્બને રાજ્ય સરકાર ડિસ્પ્યુટ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જે અત્યંત દુઃખદાયક છે, દુઃખનીય બાબત છે. કૌશિકભાઈ વેકરિયાના નકુચામાં સી આર પાટીલ સાહેબની આંગળી આવી ગઈ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પણ આંગળી આવી ગયેલી છે. એટલા માટે જે લોકો સાથે અન્યાય થયો છે, એક દીકરી અને ત્રણ દીકરા ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે. એફઆરઆઈના અનુસંધાને ધરપકડો થઈને એમાં દોષનો ટોપલો ત્રણ પોલીસ કર્મચારી ઉપર ઢોળવામાં આવ્યો છે. એમાં પણ એક દીકરી છે, બે દીકરા છે. ટોટલ બે દીકરી અને પાંચ દીકરાઓને જે નિર્દોષ છે, રાજ્ય સરકાર પણ જાણે છે, ગુજરાત રાજ્યની પ્રજા પણ જાણે છે, ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ પણ જાણે છે. બધા જાણતા હોવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે, એ અત્યંત દુઃખનીય છે.
સરકારનું કામ શું હોય, સરકારની ભૂમિકા શું હોય એ મારા સ્થાનેથી મારે સમજાવવું મને યોગ્ય લાગતું નથી. જનસંઘના જૂના કાર્યકરો પણ મેદાને આવી ચૂક્યા છે, એમના વક્તવ્યો આપ્યા છે. હવે આ સમાજ ભેગા થઈ અને શ્રી સરકારને સાચો રસ્તો બતાવવાનો સમય આવી ગયો છે. મારે હાર્દિકભાઈ પટેલની જેમ ચૌદ ચૌદ દીકરાનો ભોગ લેવા નથી માગતો. સર્વે સમાજ ઘરે બેસી અને મને સમર્થન આપી શકે છે. હું એકલો લડવા માટે તૈયાર છું. ગુજરાતની છ કરોડ સમથિંગ વસ્તી અને મારા એકલા બલિદાનથી જો આ આ ગુજરાતની ધરતી, ખાસ કરીને સૌરાષ્ટ્ર, જ્યાં મા બેન દીકરી ગાયો માટેના પાળિયા આજની તારીખે પૂજાય છે, મારે પાળીઓ થઈને નથી પૂજાવવું, પણ જે અન્યાય થયો છે એ સાચે જણાની ન્યાય મળે એટલા માટે મેં ઈચ્છા મૃત્યુની રાજ્યપાલ સમક્ષ માગણી કરી છે. ગૃહ રાજ્યમંત્રી ગુજરાત રાજ્યને જાણ કરી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જાણ કરી છે. ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ જાણ કરી છે. મારો લખેલો લેટર ગંભીર બાબત છે, એને ધ્યાને લેશો એવી આપને પ્રાર્થના છે. રાજ્યપાલ શ્રી, આ ઘટનામાં જે કોઈ ટોળકીઓ કામ કરી રહી હતી, કૌશિકભાઈ વેકરિયાના ઇશારે નાચી રહી હતી, એ તમામે તમામ વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ. અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ સુરતના એક સ્નેહ મિલન કાર્યક્રમ વડિયા કુકાવાવ ના જાહેર મંચ ઉપરથી સમાજ તરફ આંગળી ચીંધીને જે ગર્ભિત ધમકીઓ આપેલી છે, જનતાના મતે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે યોગ્ય નથી. આમની વિરુદ્ધ પણ રાજ્યપાલ શ્રી આપે અંગત રસ દાખવી પગલાં લેવા જોઈએ. લાઠી બાબરા દામનગરના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા પણ દસ કરોડ રૂપિયા કૌશિકભાઈ સાથે વ્યવહાર કરેલો છે અને એમની ધારાસભાની ટિકિટ આવી છે, એ બાબતે પણ ગંભીર છે.
રાજ્યપાલશ્રીને મારી વિનંતી છે કે આ ત્રણેય વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે આપ સંવેદનશીલ સરકાર ગુજરાત રાજ્યને, ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીને, ગુજરાત રાજ્યના ડીઆઈજીને સૂચના આપશો. મને વિશ્વાસ છે કે પંદર દિવસની અંદર મેં જે લખ્યું છે મારા લેટરમાં, એ પંદર દિવસમાં ગુનેગારો સળિયાની પાછળ હશે અને ગુજરાત રાજ્યની જનતા ભારતીય જનતા પાર્ટીની જે હાલ સરકાર છે એનો જય જયકાર કરશે એવી એવી મારી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
તો આ એ જ arvind ranpariya છે કે જેમણે બંગડી મનોરથ કાર્યક્રમ યોજવાની વાત કરી હતી, એ પણ કૌશિક વેકરિયાના ગામમાં, કે ભાઈ બંગડીઓ પહેરી લેવી જોઈએ, તમારાથી કશું થાય એમ નથી, તેવા નિવેદનો સામે આવ્યા હતા, અનેક આરોપો લાગ્યા હતા. અને ફરી એકવાર આ પત્ર અને પ્રતિક્રિયા સામે આવી છે. આ પત્ર અને પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ અમરાલી અમરેલી સહિત સમગ્ર ગુજરાતમાં રાજકારણમાં ખૂબ મોટો ધડાકો થયો છે, કારણ કે હવે સીધો જ આ મુદ્દો રાજ્યપાલ પાસે પહોંચ્યો છે ને બલિદાનની વાત કરવામાં આવી છે. આ આખા મુદ્દે તમારું શું કહેવું છે ને અરવિંદ રાણપરિયાની વાતને તમે કઈ રીતે જુઓ છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.